નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સોસિયા ગ્રામ પંચાયતમાં લાખો રૂપિયાના આપના કાર્યકરો દ્વારા કૌભાંડની વિકાસ કમિશનર ગાંધીનગરને રજૂઆત કરવામાં આવી. સોસિયા ગ્રામ પંચાયતમાં આપના કાર્યકરો દ્વારા લાખો રૂપિયાના કૌભાંડ અંગેની વિકાસ કમિશનર ગાંધીનગરને રૂબરૂ રજૂઆત કરાઈ. તળાજા તાલુકાના સોસિયા ગ્રામ પંચાયતમાં થયેલ કૌભાંડ અને જે લોકોએ ગૌચરની અંદર વેચાતા પ્લોટ રાખેલા હોવાના આક્ષેપ સાથે લેખિતમાં રજૂઆત આજરોજ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ વિકાસ કમિશનર ગાંધીનગર અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલયમાં આ અંગે તમામ પુરાવા સાથે રૂબરૂ રજૂઆત કરવામાં આવેલ. વિકાસ કમિશનર દ્વારા નોંધ કરીને તાત્કાલિક તપાસ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવેલ. તેમજ સોસિયા ખાતે જે લોકોએ પીળી ગજડીમાં લોકો પાસેથી વેચાતા પ્લોટ લઈને બહાર ગામવાળાએ અને સ્થાનિક લોકોએ મકાન બનાવેલા છે, તેઓના નામની યાદી સાથે વિકાસ કમિશનર ગાંધીનગરની નામની યાદી સાથે રજૂઆત કરવામાં આવી. દરેક કામોનું વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર સોસિયાની અંદર બે કરોડથી પણ વધુ રૂપિયાના કામો થયેલા છે. મૂળ સોસિયા ગામના ન હોય અને સોસિયાની ગૌચરની જમીનમાં વેચાતા પ્લોટો લઈ મકાન બનાવેલા છે, તેઓની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે અંગેના તમામ પુરાવા સાથે લેખિત રજૂઆત કરાઈ છે. યોગ્ય તપાસ થશે તેવું વિકાસ કમિશનરે રૂબરૂમાં જણાવેલ. તેમજ જિલ્લા વિકાસ અધિકારી ભાવનગરને લેખિત જાણ કરવાનો આદેશ કર્યો હતો તેમ એક્સપ્લેન મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલની યાદીમાં જણાવ્યું છે. SAMRAT SAMACHAR તળાજા.
દેવસિંહ ગોહિલ, સોસિયા. આજરોજ તળાજા તાલુકાના સોસિયા ગ્રામ પંચાયતમાં જે આપના કાર્યકરો દ્વારા જે મોટા પાયે ભ્રષ્ટાચાર પંચાયતમાં કર્યો છે તેની રૂબરૂ રજૂઆત કરવા મુખ્યમંત્રી કાર્યાલય અને કમિશનર સાહેબને જે પંચાયત વિભાગ છે એને આજરોજ કરી છે અને તમામ પુરાવા સાથે આ ગ્રામ પંચાયતની વિજિલન્સ તપાસ કરવામાં આવે, કારણ કે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, એમાં જીએસટી કોઈ બિલ નથી. અને ખાસ અમે એ રજૂઆત કરી છે કે જે અમારા ગામના સંસ્થાના ન હોવા છતાં ગૌશાળાની અંદર વેચા ગૌ ગૌશરણમાં વેચાતા જે પ્લોટો લઈ એમની નામની યાદી પણ આપી છે કે કોની પાસે જે આ પ્લોટો ખરીદ્યા છે, કેટલા પૈસામાં ખરીદ્યા છે, એ તપાસ પણ કરવા માટે અમે નામની યાદી સાથે આજે મુખ્યમંત્રી કાર્યાલયમાં ગાંધીનગર ખાતે રજૂઆત કરવા આવ્યા છીએ.